તો મિત્રો, સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. આ જો અમે બે જાય છે ભગુડા, ગાડી તો સાળ ઊભી છે અને હવે તો ફૂલ મોડું થઈ ગયું છે કા વિશાલ?
હા, ફૂલ મોડું થઈ ગયું છે એટલે આવે છે.
ચાલો. તો હવે તમને મળીએ અમે ડાયરેક્ટ દુકાને જ તે. કાં જવું છે આપણે?
ડાયરેક્ટ મળીએ દુકાને હવે.
હાલ ઘરે વ્યા થઈ.
ના ના, ઘરે ના ને આગળ ભરત કાકા વાહે આવશે ફોટો લઈને.
હે?
હા, લાલ દુકાને એમ કે.
પાછળ ફોર વ્હીલ આવે છે મિત્રો, તો આપણે વહેલા ભાગીએ, કેમ કે ગાડી તો વસાડે ન ઊભી રખાય રોડ. તો હાલો, હવે આપણે મળીએ ડાયરેક્ટ.
કોક પાછું અડી જાય.
હે?
કોઈક પાછું અડી જાય ને સડક વસાડ ના ઊભી રાખે. હાલમાં ચાલો.
જોઈ લે, આ ભાઈ બેઠા બેઠા આને ઓલું ના આ ભાઈ હરખો ઉભો રહે ને યાર.
હરખો જ ઊભો છું, તમે જરીક આકે રાખો. હાલો.
હા, તો હાલો મિત્રો, હવે આપણે દુકાને જઈને જ મળીએ તમને. મિત્રો, આપણે અત્યારે પોગી જશે આપણે દુકાને ને હાલ તો રમકડામાં થોડાક ખાલા છે સામે, એ હાલ કરી નાખવાનું છે રેડી. અને હવે તો આ છે, આજ થોડુંક ઘણું કામ છે એ પૂરું કરી નાખીએ, પછી તમને મળીએ હવે. મિત્રો, આપણે પોગી જશે ઉમાન દુકાને. એ તો ભાઈ ફ્રી ફાયર રમતો લાગે. હે, શું કરશો? લે, સેટિંગ કરતો લાગે. એનું સેટિંગ કે તો વાંધો નહીં, તાણીને બોલ થોડું.
ફ્રી ફાયર નો.
આ ઉમો, આ એનો ભાઈ લાગે ને બે copy to copy, same to you હાવ. તો બોલ તો ખરી કાક.
બોલવું?
ઈ હોતે હશે તારી. આપણે તારી રવિ પાસે હવે ભાઈ બેન એક જ જોતી.
લેતો સાટી.
ઓલું છે ને મોટું.
પેકિંગ.
નહીં, પેકિંગ ની મોટી લકી છે ને, એ નાખવાની છે ને ભેગી.
ઓલું જોતું સાડે.
એને શું કરવું? લકીમાં થોડું હાર લાગે.
સારું, લેતો છે, કામ આવશે.
એક તો ઘણું ઘણું યાર. હું કે?
ચાર્જિંગ થાય છે ઓલા મોબાઈલમાં લાઈટ?
હા, એ થાય થાય, હવે બધું થાય.
3 દિવસથી લાઈટ નથી.
એ તો એ ફોન કયો? એ કોનું કાપડ?
એ મારે કોને કોક આપ્યું હતું ત્યાં, એને કિયારું પડ્યું છે.
તારું છે?
મારું ના, મારા પપ્પાનું છે. કોનું કોક લાવ્યું.
હવે તું શિવરે નાખી, તને હારા ભળશે. હકીકતની વાત છે.
ક્યાં છે બાપા આપણે પહેરવાનું.
આ ઓલા મોબાઈલમાં ચાર્જિંગ થાય છે કે?
થાય છે, થાય છે ભાઈ.
એટલે
તો તારા મોબાઈલ નો નિયમ હે કે સાપુ બંધ કરીને મૂકી દે.
ભાઈ, એમ નહીં.
કેમ આમાં?
હા, એમાં થાય છે.
જોવા હું કેવો છો ભાઈ, મજામાં?
મજા મજા હો ભાઈ.
હો, વાંધો નહીં. આપણે તો ભાઈ ઉમેશ અત્યારે બધી વસ્તુ ગોઠવણ કરીને મૂકી રહ્યો છે.
દુકાને આપણે આવી ગયા છીએ. ઉમેશભાઈ આપણી દુકાને આવ્યા છે.
હવ નહીં ભાઈ, આપણે ઉમાની દુકાને આવેલા છે ઈ. હવ, બ્લોગ ચાલુ છે હો.
એમ ને?
હવ, હું કે છે મોટા?
જો હવે દુકાને કે આવ્યા છીએ હવે કે લાલભાઈ કે જો હવે બધો સામાન ફિટ કરે છે કે દુકાનમાં કાચ બાચ બધું સાફ કરે છે કે?
બીજું ખાનું ખાલી કરવાનું છે.
નહીં, આજ તો મારા કામ હતું એ પૂરું થઈ ગયું છે, એટલે આજ કે હું ઉમાન દુકાને આવ્યો હતો ઘડીક, તો હું કઈ મૂકતો હતો, હું કઈ મુકાવા લાગુ ઘડીક. કારાકા શું કે છે?
હું છે લાલુ?
બોલ ને યાર.
ક્યાં આ બાજુ ભૂલો પડ્યો આજ?
તું કેમ આ બાજુ ભૂલો પડ્યો? મારું તો ઠીક, હું તો અહીં આવતો જતો હતો, તું કેમ આજ ભૂલો પડ્યો?
બસ હું આજ ઉમાની દુકાને આવ્યો.
ઈ મને વિચાર આવ્યો કોઈ જ નહીં ને આ માણસ આયા ભૂલો પડે એવું મને લાગતું ના.
મેં કીધું ઉમાને આજ મુલાકાત લઈ લઉં.
હા, ઓહો હો.
અમારી મુલાકાત.
પછી હું આવો.
હે, તો આ તો રાખો ફેમસ થઈ જવાનો છે મિત્રો. આપણે આવી ગયા છે આપણી દુકાને અને જો હું કેવો વિશાલ શેઠ?
વસપટ કરો તો એકાદ વિડીયો ચડાવી ઇન્સ્ટામાં, બીજું તો શું કહીએ અમે.
હા હા, તારી પાસે થાય છે ફોન ના?
હા, લાલે ભાઈ 4G છે.
હા, તો 4G 4G મૂકી જાઓ તમારી રીતે કે નેટ પૂરું થઈ ગયું?
પૂરું થઈ ગયું અત્યારમાં, અત્યારે સુધી થોડું નેટ હોય.
હમ. તો આ શું કહીશ, તો વાંધો નહીં તમ તારે. હે
હેડી જાય.
હાલો મિત્રો, આપણે જે કામથી પેલા કરી નાખીએ. મિત્રો, હું ટિફિન લેવા આવ્યો હતો ને તો આપણે જમી લીધું છે અને ચાલો આપણે ટિફિન લઈ લીધું છે. આપણો ભાઈબંધ ઊભો છે, શું કરશે ભાઈબંધ?
ઊભો ખાલી.
એવું છે એમ ને. તો હાલો હવે આપણે મળીએ આપણે ડાયરેક્ટ દુકાને જ, કેમ કે આજ બહુ મોડું થઈ ગયું છે. ટિફિન લેવા આવ્યા ને તો એ કલાક જેવું થઈ ગયું છે. તો હાલો હવે દુકાને જ તમને મળશું. મિત્રો, આપણે આવી જાય છે ટિફિન લઈને દુકાને. દુકાને બેસીશું 4-5 વાગ્યા સુધી. પછી એક આ રમકડા છે એ ગોઠવવાના છે હવે આપણે. તો હવે આપણે મળશું રમકડા ગોડાઉન જ તે. મિત્રો, આપણે તો ગોડાઉનમાં પોગી જશે અને હું ને ઉમા બે હારે છે. લે તો મોટા ખોલ બાવણું ખોલ ખોલ આપણે યાર. અરે
હા, ફુલજાસ સિમસિમ.
મિત્રો, આપણે તો ગોડાઉનમાં અંદર આવ્યા છે ને કાલ તો તમે જોયા જ હશે, કાલના બ્લોગમાં આ બધું હતું જ તે.
એક ભૂલાઈ ગયું, મેં તાળું દઈ દીધું પાછું બસ.
એ તો ડાયો માણા ને એટલો. ચાલો મિત્રો, પેલા આપણે રમકડા ભરી લઈ પછી તમને મળીએ હવે. તો મિત્રો, આપણે જે રમકડા કાઢવાના હતા એ કાઢી લીધા છે ને તો હું અત્યારે પેલા મેં આ ખોલી છે, હવે આમાં ખોલી નાખી માતાજીની ભેળ હતી લઈ લીધા છે. અને તો એટલા થોડાક આજ તો આપણે થોડાક જ રમકડા છે, કેમ કે આજકાલ એટલા બધા ખાલા પડ્યા ના.
લેવાતું નથી મારથી આ તાળું.
હું લઈ દઈ દઉં. તો મિત્રો, આને કહેવાય તાળું. આને પેલા સાઈ કાઢી લેવાની, પછી આને આમ કરીને દઈ દેવાનું હોય, બીજું કઈ હોય નહીં. લ્યો.
હા, તમારી નવી સિસ્ટમ ને અમને આ આવી દીધે ઓલું થતું હોય છે.
લ્યો, આ સાવી છે જો. આમ તમે આમ કરો ને,
આધુનિક કહેવાય યાર એને. હાલો.
તમે આમ કરો ને એનો મજા આવે હો. તમે આમ કયો નહીં ને, આ સાવીથી ખુલે ને પાછું હાથેથી બંધ થઈ જાય, એમ નો મજા. તો આપણે જો રમકડા લઈને અને માતાજીની ઢાબળી લઈને ઘેર જાવી છે હવે દુકાને. માતાજીનું મંદિર છે મંગળવાનું.
હા, એકાદું તો કાંઈક લેવરાય.
હું લેવડાવું બોલ?
હાલ આ લઈ લો, આમાં ઓછો વજન છે.
કે લઈ લો. હવે જાવી છે દુકાને. લાલુ મને સોંપી દીધો રમકડાનો કોથળો. હવે જાવી છે દુકાને. આ મંદિર છે. તો હાલો તમને જઈને દુકાને જઈને મળવી.
મિત્રો, આપણે પોગી જાય છે દુકાને. હવે તો આ બધા રમકડા છે ને એ બધા મૂકી દઈએ આપણે, ગોઠવી નાખીએ બધા, પછી તમને મળીએ હવે. તો મિત્રો, આપણે ફાઇનલી આપણે રમકડા બધા ગોઠવી નાખ્યા છે. તો તમે થોડાક હતા કે દાદા મૂકવાના હતા નહીં, તો આપણે ગોઠવી નાખ્યા છે. અને હવે તો હાલો તમને મળશે હા ફોનના બધા. મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે જો બહાર ઉમાન દુકાને. એ તો આયા આયા બેઠો છે, હું ઊભો છું. કા ઉમા, શું કે છે?
હા બસ જો બેઠા, લાઈટ નથી તો બહાર બેવા વી આવ્યા બહાર.
લેટ તો કયું નહીં આવી ગઈ, તને ખબર?
નથી આવી, પાછી આવી ગઈ.
આવી ગઈ. હા ભાઈ, દેખ જરી લેટ દેખે તો લેટ થાય. એ તો ભાઈ હવ હવ નું ઓલું પ્રાઇવેસી હોય, બધાને ઓલું ન કહેવાય. શું કહો છો તમે? અંધારામાં કેમ બેઠા? તો એ ભાઈ પોતે આમ ફરી ગયા. ક્યાં પણ ભાઈ હતા હવમાં.
હે
શું કહો છો બીજું?
બસ જો બેઠા શાંતિ, કઈ ટ્રાફિક તો કઈ છે નહીં,
હા, એ તો જામા કાસ કઈ ટ્રાફિક છે તે.
તો બેઠા ભાઈ. યુવરાજ અંદર છે. પાછી લાઈટ વહી ગઈ, જો આવી હતી ને વહી ગઈ, પાછી વહી ગઈ,
વહી ગઈ પછી? હા, એલા હસું વહી ગયા હવે તો. હે તો ચેવું વાંધો ને.
પાછી લાઈટ વહી ગઈ.
હાલો ભાઈ, હા ભાઈ, દડાનો ભાવ શું છે? ત્યાં હું બેઠા, ત્યાં બેઠા બેઠા ભાવ નો કેવાય, ઊભા થઈને આવો દેખાડો.
30 રૂપિયા.
હાલો ભાઈ,
ઊભા થાવ ભાઈ, ભાઈ લેવું હોય ને તો ભાવ પૂછે. મેં તમને કીધું ને ભાવ 30 રૂપિયાની એક આવશે. જો ક્યાં લો, નગર રહેવા ગયો, નગર હાલતા થાવ. હા, અહીંથી આમ મેળો છે.
જોવાનો
જોવાના 10 રૂપિયા થશે, જોવાના 10 રૂપિયા.
જોવાનો 10 રૂપિયા દેખાડો જ ભાઈ.
જો આ દડો આવે, ગોળ ગોળ દડો આવે, એની અંદર આ ડિઝાઇન છે, પછી એની ઉપર આ જાળી આવે.
હા હા હા
આને છે ને પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવે, પ્લાસ્ટિકનો દડો આને કહેવામાં આવે.
હા હા હમ હા, એવું છે એમ ને.
આ 30 રૂપિયાનો એક આવે. બસ
આ ઘરનું શું છે ભાઈ?
ઘરના 150 રૂપિયા, 150 રૂપિયા હો ભાઈ, 150 રૂપિયા, 150 રૂપિયા, 150 રૂપિયા.
આ આવડે આ બંદૂક, આ બંદૂક કેટલા વાળી છે? હે, 150 રૂપિયા?
એમાં જો આ બંદૂક આવે, પછી સિસોટી આવે, ત્રણ ગોળી આવે.
હા,
ત્રણ ગોળી તો એમણામ તો હાથ છે, આમાં મફતમાં આવે. અને સિસોટી તો 10 રૂપિયાની સિસોટી આવે ને એમણામ આવે 150 રૂપિયામાં.
જાય 6 લાખ રૂપિયાની છે મફત. 10 રૂપિયાની છે તો તમારે દેવી જ પડે ને યાર.
લે આમાં હું 10 રૂપિયાની, 10 રૂપિયાની આવે.
હે
અત્યારે તમે મેળામાં જાવ ને તો 20 રૂપિયાની એક સિસોટી હારે આવે, તમને ખબર છે?
અમારે ક્યાં મેળામાં તો અમે દુકાનેથી તારી પાસેથી લઈ લેવું.
હા એમ તો પછી આ તો બીજા બધા લેવા જાય ને એની વાત છે. આપણે તો હું અહીંયા હોવી.
તો મિત્રો, આપણે તો છે ફરતે રમકડામાં જ આવી ગયા છે ઉમન દુકાને. જો અહીંયા એલા. શું કેવું યુવરાજભાઈ, મજામાં? એવું છે, શું કરો છો તમે? એવું છે, ફિલ્મ જોવો છો એમને? હાલો તો આપણે બહાર ભાગીએ. એ ઉમા, તારું ભાઈબંધ. હા, તારું ભાઈબંધ.
મારા ભાઈબંધ મહેન્દ્ર.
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 મહેન્દ્ર. મહેન્દ્ર. એ મહેન્દ્ર. વાહ, વાહ.
મહેન્દ્ર. મહેન્દ્ર.
કોણ હતું ઉમા?
મારા ભાઈબંધ મહેન્દ્ર.
બેસ્ટ ફ્રેન્ડ હે?
Best friend Mahendra.
તે ઓ ભાઈ. બોલ બોલ, બીજું હું?
તો હું બોલ છું હવે?
કાંઈ નહીં, બે હાય આપણે કઈ.
તો લાવો હવે.
તો છે નહીં.
અમારો લોક ઉતારતા તો હવે આપણો વારો આવ્યો, એટલે જો આપણે ફોન લઈ લીધો ને લાલુ જો આટા મારે છે. જો આમ જો, આ જાણે નાનો છોકરો હોય ને એને ગોળે રમોડા થોભે વારા કર્યા. જો આ જોવો તમે, જો આ નાનો છોકરો, આ નાના છોકરાને ગોળે જ કરે. જો આમ તમે આમ છે ને.
જો પસાડ્યું, જો પસાડ્યું, રમકડું.
પસાડ્યું ને?
પસાડ્યું.
જો પછી ટીંગાડ હવે.
મેં ક્યાં પસાડ્યું?
લાય તો અહીં હું ટીંગાડ
રહેવા દે હવે, પછી કોણ થાય?
જો.
આ જો તો યાર, ખાલા પડી ગયા, કંઈક નાખતા હોવ તો.
કાંઈ નાખવા ન હોય.
જો આયા, જો આમાં જો.
એ એને આછે ખાલા પૂરા છે, અમે કઈ નાખીએ નહીં. હું કેવું તમારું?
હા જો હવે હવે આનું શું છે?
210 રૂપિયા છે હો ભાઈ.
210 રૂપિયા.
210 રૂપિયા.
આનું?
100 રૂપિયા.
આનું?
150.
આનું?
100 રૂપિયા.
આનું?
30 રૂપિયા.
આનું?
હે, 150. ભાઈ, તારે લેવાનું શું છે? તું એકલા ભાવ જ પૂછે, તારે કઈ લેવાનું છે?
મારે ખાલી જોવાનું છે.
હા તો ભાઈ જોઈ લે ને, ભાવ હું પૂછ્યા પૂછ કરશો?
ખબર પડે ને અમને.
શું ખબર પડે?
આનું છે?
80 રૂપિયા.
આનું?
80 રૂપિયા ના તે એ 80 રૂપિયાનો ભાવ છે ભાઈ.
આવડા?
એ 80 રૂપિયા.
હા.
એ 80 રૂપિયા.
આ બંદૂક?
એ બંદૂકના 200.
હા.
હા.
કેટલાની?
200 રૂપિયા. તો જો લાલુ અંદર આટા મારે છે ને આપણે છે ને કયું નો ભાવ પૂછા પૂછ કરે છે, જાણે શું કહેવાય, એ આપ લેવા એ લેવા ગયો ને હું દુકાનદાર હોય એની ઘડે એમ એમ કરે છે. જોવો ઈ.
હવે આમાં કેટલા પઝલ આવે?
એમાં પઝલ અમે ગીણા નથી ભાઈ, તમારે જોવે તમે લઈ લો. એ જો અહીંયા છે અહીં.
કેટલા આવે ભાઈ?
150 રૂપિયાનો આવે. એ ગીણા નથી.
કેટલા આવે ભાઈ?
પીસ નથી ગીણા ઓ ભાઈ, અમે ગીણા નથી.
તો તમે ગણીને રાખતા હોવ તો.
અમે ન ગણવી.
શું ભાઈ, આપણે આ ખાલી ટ્રેન લેવી જ ન આવે?
નહીં.
ન આવે તો શું આવે?
કાંઈ ન આવે એની હારે, કાંઈ ન આવે.
આમાં કાંઈક તો તમારે દેવું પડે ને અરે.
કાંઈ ન આવે.
ફાઇનલ આપણી દુકાન આવી જશે અને હવે તો હવે અંધારું જેખું થઈ ગયું છે. તો હવે આજ આપણો બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ અને મળીએ તમને બીજા નવા બ્લોગમાં. ચાલો.